સુરત સિનિયર સિટીઝન વેલફેર એસોસિએશન દ્વારા જૂન મહિનામાં જન્મ ધારણ કરેલા કનુભાઈ બ્રહ્મભટ્ટ સહિત સભાસદોના સામૂહિક જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. સુરત શહેર પોલીસ કમિશનર સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી અનોખી ઉજવણી કરવામાં આવી. સુરત સિનિયર સિટીઝન વેલફેર એસોસિએશનના પ્રમુખ કનુભાઈ બ્રહ્મભટ્ટ અને સંસ્થાના સભાસદોની જૂન માસમાં આવતી બર્થડેની સામૂહિક જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સુરતના કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા મહિધરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી ચૌહાણ સહિત પોતાના ઓફિસ સ્ટાફ સાથે કેક તેમજ પુષ્પગુચ્છ લઈને પોતાના પિતા સમાન વડીલ માનતા કનુભાઈ બ્રહ્મભટ્ટના બર્થડેના પ્રોગ્રામમાં હાજરી આપી હતી અને શોભામાં અભિવૃદ્ધિ કરી હતી, જેમાં આમંત્રિત મહેમાનો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર તમામ માટે મૌન પાળી શાંતિ પ્રાર્થના કરી રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું હતું. સુરત સિનિયર સિટીઝન વેલફેર એસોસિએશન દ્વારા અનેકવિધ કાર્યક્રમ સાથે સિનિયર સિટીઝનો અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં અગ્રેસર છે. સુરત શહેરના સુમુલ ડેરીના બેનેકેટ કોલગેટ હોલમાં તારીખ 17/6/25થી 30/6/25 જૂન માસમાં આવતા સિનિયર સિટીઝનના મેમ્બરનું તેમજ પ્રમુખ કનુભાઈ બ્રહ્મભટ્ટ અને પત્રકાર અરવિંદ રાઠોડ સહિતના લોકોની બર્થડે એટલે કે સામૂહિક જન્મદિવસની ઉજવણી કમિશનર ગેહલોતના હસ્તે કેક કાપી સંસ્થાનું બર્થડે કાર્ડ કનુભાઈ બ્રહ્મભટ્ટને અર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ આ ઉજવણીના કાર્યક્રમમાં સંસ્થાના લગભગ 200થી વધુ સભાસદોએ હાજરી આપી હતી. જન્મદિવસની ઉજવણી સાથે સમૂહ ભોજન આરોગીને રંગારંગ ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપપ્રમુખ મીનાબેન દેસાઈ, માજી સેક્રેટરી મહેશભાઈ ભાગલિયાએ ભારે જહેમત ઉઠાવી હતી.
આજ રોજ 17 જૂન 2025 અને મંગળવારના રોજ અમો સુરત સિનિયર સિટીઝન વેલફેર એસોસિએશનના સર્વે સભ્યો, પ્રમુખ, સેક્રેટરી અત્રે ઉપસ્થિત હોય સુમુલ ડેરી બેન્કેટ હોલમાં ઉપસ્થિત છે. આજ રોજ અમારા સિનિયર સિટીઝનના પ્રમુખ શ્રી કનુભાઈ બ્રહ્મભટ્ટનો 75, 75 વર્ષનો આજે એમનો જન્મદિવસની ઉજવણી રાખી છે. સાથે જૂન મહિનામાં જેમ પણ અમારા મેમ્બરો છે તેમનો પણ આજે બર્થડે સેલિબ્રેશન ઉજવણી રાખી છે. એ ઉજવણીમાં અમારા સુરત શહેરના સીપી સાહેબ ગેહલોત સાહેબ તેમના બીઝી શિડ્યુલમાંથી એમને અમારા માટે ટાઈમ કાઢી 15 મિનિટ માટે પણ અમારે ત્યાં પધાર્યા હતા અને સિનિયર સિટીઝનને ઉત્સાહિત કરવા માટે એમણે પોતાની સ્પીચ પણ આપી હતી.
સિનિયર સિટીઝન્સના જન્મદિવસ અને એના સાથે જ અલગ અલગ પ્રકારના જો એ વિવિધ પ્રકારના જો આયોજનો કરવામાં આવેલા છે, એના ઉજવવા માટે આજે બધા અહીંયા ભેગા થયા છે. તો સર્વપ્રથમ તો ટોટલ 56 જેટલા આપણા સિનિયર સિટીઝન છે, જેના જૂનના મહિનામાં જન્મદિવસ આવે છે, તો એના માટે ઈશ્વરથી અમે પ્રાર્થના કરીએ છીએ કે બધા લોકો ખૂબ સ્વસ્થ રહે, નિરોગી રહે, સુખી રહે અને આ જ પ્રકાર બધા લોકો હળીમળીને આગળ જો આપણું જીવન વ્યતીત કરતા રહે. અને આમાં આજ વિશેષ કનુભાઈના આજે જન્મદિવસ છે, જો 75 વર્ષ પૂર્ણ થઈ ગયા છે અને 75, 75 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, 76મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે, તો એના બી પ્રમુખ તરીકે બી એના ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સિટીઝન વેલફેર એસોસિએશન છેલ્લા 12 વર્ષથી પ્રવૃત્તિ કરી રહી છે ને અમારા દરેક સમાજના ભાઈઓ અને બહેનો સુરતના ઓછામાં ઓછા 40-50 વિસ્તારોનો અમારા બધા સભ્યો છે. અમરોલીથી આવે, ભેસ્તાનથી આવે, જહાંગીરપુરાથી આવે, ઉમરાથી આવે, વિવિધ વિસ્તારોના સભ્યો છે. ને આજનો અમારો 17/6 જેવો મારો જન્મદિવસ છે અને તમામ આ મહિનામાં આવતા મારા ભાઈઓ અને બહેનોનો 56 જણનો આજે બર્થડેનો કાર્યક્રમ હતો. એમાં લગભગ ઘણા બધા આવેલા, ઓછામાં ઓછા 30-40 જણ બર્થડેમાં કેક કાપવામાં બધા જ હાજર હતા. એ તમામ સભ્યો, ભાઈઓ અને બહેનો બધા ઉંમરવાળા હતા. અમારી સંસ્થામાં જે ફેડરેશન જે અમારે ચલાવી રહ્યા છે એમાં પ્રેસિડેન્ટ તરીકે અરવિંદભાઈ વકીલ સાહેબ, જેઓ આજે 95 વર્ષે અમારી સાથે ખૂબ જ સક્રિય છે, એ પણ આજે પધારેલા. ને આજના કાર્યક્રમમાં સુરત શહેરના કમિશનર ગેહલોત સાહેબ પણ એમનો કિંમતી સમય આપીને 15થી 20 મિનિટ રોકાયા. બધાને ખૂબ આનંદ આવ્યો છે. ને આજ રોજ અમારો સુમો લેરી બાસ્કેટ હોલમાં આજે સંપૂર્ણ કાર્યક્રમ હતો ને અત્યારે અમારા આ કાર્યક્રમ અંતમાં આવી રહ્યો છે અને બધા સાથે ભોજન કરી રહ્યા છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.